ભરૂચ જિલ્લાના જંબુસરથી સમાચાર સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં અકસ્માતમાં મૃત્યુ પામનારના પરિવારજનોને મુખ્યમંત્રી આકસ્મિક સહાય યોજના અંતર્ગત મૃતકના પરિવારજનોને 4-4 લાખ રૂપિયાના સહાયના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંદાજિત 11 જેટલા મૃતકોના પરિવારજનોને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. કુલ 44 લાખ રૂપિયાની સહાય આપવામાં આવી હતી. આ સહાયના ચેક વિતરણ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. મૃતકોના પરિવારજનો અહીં આવી અને ચેક સ્વીકાર કર્યા હતા. આ પ્રસંગે જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી, જંબુસર તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ તેમજ જંબુસર શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ મનનભાઈ પટેલ, જંબુસર તાલુકા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ કુલદીપસિંહ યાદવ તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી દ્વારા આટલી મોટી સહાય આપવા બદલ ધારાસભ્ય શ્રી દેવકિશોર સ્વામી તેમજ લાભાર્થીઓએ મુખ્યમંત્રીજીનો આભાર માન્યો હતો.
જંબુસર ભરૂચ વચ્ચે એક ખૂબ જ ગોજારો અકસ્માત થયો, જેની અંદર 8 જેટલા જેઓ શુક્લતીર્થ ખાતે દર્શન કરવા જતા હતા અને અકસ્માત થયો, જેની અંદર 8 ભક્તોનું મૃત્યુ થયું. તેમજ ચોમાસા દરમિયાન એક દીકરીને કરંટ લાગવાથી મૃત્યુ થયું, 2 જણા ડૂબવાથી, એમ કરીને 11 જેટલા લોકોનો આજે જંબુસર મામલતદાર ઓફિસે ચેક અર્પણ કરવામાં આવ્યો, જેમાં ગુજરાત સરકાર દ્વારા દરેક વ્યક્તિને 4-4 લાખની સહાય આપવામાં આવી, એમ કરીને 11 જેટલા લોકોને 44 લાખની આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, સૌ આગેવાનો, સૌ સરપંચો તેમજ સહાય મેળવનાર સૌ કુટુંબીજનો હાજર રહી આજે મામલતદાર ખાતે આ ચેક વિતરણ કરવામાં આવ્યું. તે બદલ હું ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ અગ્ર સચિવ એવા બેન શ્રી અવંતિકા મેડમનો પણ હું આજના દિવસે હું જંબુસરની જનતા વતી હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Subscribe now and press the bell icon.